લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો ઓળખ કાર્ડ રજૂ કરી પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. આ ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે અન્ય 12 જેટલા દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. લોકસભા બેઠકોની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે તારીખ 7 મેના રોજ મતદાન યોજવામાં આવશે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ રજૂ કરવાનું રહેશે. મતદાર ફોટો ઓળખ કાર્ડની અવેજીમાં અન્ય 12 દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજ રજૂ કરી મતદાન કરી શકાશે. આ દસ્તાવેજોમાં આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા જોબ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલ health insurance smart card, driving licence, PAN card, NPR અન્વયે આરજીઆઈ દ્વારા ઇસ્યુ કરેલ smart card, Indian passport, photograph સાથેના પેન્શન ડોક્યુમેન્ટ, કેન્દ્ર અથવા રાજ્ય સરકારના જાહેર ક્ષેત્ર ઉપક્રમો કે જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરેલા ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્ર, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલા સરકારી ઓળખપત્રો અને ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ઇસ્યુ કરેલ આઈડી કાર્ડનો સમાવેશ થાય છે, જે રજૂ કરી મતદાન કરી શકાશે. વધુમાં બિન નિવાસી ભારતીયોની જો મતદાર તરીકે નોંધણી કરેલ હોય તો તેઓએ મતદાન મથકે ફક્ત અસલ પાસપોર્ટ રજૂ કરી તેમની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે તેવું યાદીમાં જણાવાયું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.